પચીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ઉજવાઈ રહેલી માં નર્મદા જયંતિના પાવન અવસરને ધ્યાને રાખીને સરદાર સરોવર ડેમમાંથી ડાઉન સ્ટ્રીમમાં પાણી છોડવાની માંગ સાથે સમસ્ત ભરૂચ જિલ્લા માછીમાર સમાજ દ્વારા કલેક્ટર ભરૂચને વિનંતી પત્ર પાઠવવામાં આવ્યો છે. ગુજરાત રાજ્યના વડોદરા, નર્મદા અને ભરૂચ જિલ્લાઓમાંથી વહેતી નર્મદા નદીના કિનારે આવેલા અનેક ગામો, શહેરો અને તીર્થસ્થાનોમાં દર વર્ષે માં નર્મદા જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ અવસરે નર્મદા પૂજન, હવન, દુધાભિષેક, ચૂંદડી અર્પણ તેમજ દીવડા પ્રગટાવવાના ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. પરંતુ હાલ નર્મદા નદીમાં પાણીનું સ્તર અત્યંત નીચું હોવાથી ઘણા વિસ્તારોમાં નદી છીછરી બની ગઈ છે. તે આ પરિસ્થિતિને કારણે નર્મદા જયંતિની ઉજવણીમાં શ્રદ્ધાળુઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે તેમ છે. માછીમાર સમાજે પોતાની રજૂઆતમાં જણાવ્યું છે કે હાલ ગોડબોલે ગેટમાંથી છોડાતું માત્ર સોળસો ક્યુસેક, રિપીટ, હાલ ગોડબોલે ગેટ પરથી છોડાતું માત્ર છસો ક્યુસેક પાણી ડાઉનસ્ટ્રીમમાં માત્ર પંદર કિલોમીટર સુધી જ પહોંચે છે, જે અપૂરતું છે. તેમનો આગ્રહ છે કે રિવર બેડ પાવર હાઉસને કાર્યરત કરીને તમામ છ ટર્બાઇન ચાલુ કરવામાં આવે. નર્મદા જયંતિને હવે માત્ર બે દિવસ બાકી હોવાથી તાત્કાલિક કાર્યવાહી કરવી જરૂરી છે. સમયસર પાણી છોડવામાં આવે તો નદીના બંને કિનારે ફેલાયેલો કાદવ દૂર થઈ શકે અને ભક્તો હર્ષોલ્લાસપૂર્વક મા નર્મદા જયંતિની પણ ઉજવણી કરી શકે. વિડીયો જર્નાલિસ્ટ વિરેન્દ્ર પાટીલ સાથે Satya tv News, Bharuch.
નર્મદે હર. હું ચાણોદથી દીપક માછી. આજે નર્મદા જન્મ મહોત્સવ નિમિત્તે તમારા મીડિયાવાળાના પહેલાં તો અમે આભારી છીએ કે તમારી તમે અમારી વાતને વાચા આપો છો. અમારું ફક્ત પ્રશાસનને એક જ કહેવું છે કે રવિવારે પચીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ, રવિવારે માતાજીનો જન્મદિવસ છે. અમારી નર્મદાજી, અમારી મા અત્યારે સૂકી ભટ્ટ હાલતમાં છે, તો એના જન્મ ઉત્સવ નિમિત્તે જો સરદાર સરોવર ડેમમાંથી જો અમને પાણી છોડવામાં આવે અને માતાજીનો પ્રવાહ વહેતો થઈ જાય તો તેનો જન્મ ઉત્સવ ઉજવવાની મજા ખૂબ સુંદર રહે અને ભક્તોની લાગણી દુભાય નહીં, એવી અમારી પ્રશાસન પાસે માંગ છે.